તો જાય લે, ઘરે પડ્યો રે. એટલે હમણાં ભુવાજી આ બના હે હમણાં.
એક મહિનો થઈ ગયો, હું આવું 2 મિનિટમાં. અત્યારે તો ના ચમ આપણે દુકાન ઊભી રહ્યું તો હું ઘરમાં કોક અમુક આપણે દૂધનો બહાર આવી જાય.
હા, એ કો. હા, આ તો સુખનો પાર આવી જાય આપણે. તો જાતો નહીં, ઘરે જ રહે જા.
હું બધું અમુક કઈ નવું ઘરમાં ભુવાજી આવી આગ લાગે.
આ જા, હમ કઈ.
એ આર્યું ઘર હે ને પાકી ખબર ઓવા બીજે ચોક જતા રહે.
હોય. પાકી. ના ના, આ રીત કરે.
હવે હેડો તાન અને વાપર ગઈ.
હા બોલો.
આજ કોઈ વધારાનું પગારો ના મારતો હોય ને જે હવે સાચું બોલતો નહીં, પા ખોટું જ બોલી જવાનું.
સારું, તમે કહો એટલું. સારું.
હા હા,
આવો ભુવાજી આવો આવો તો મારા રાસ્તા પથરોથી પાણી આવતું રહેશે. શું કરું? કોક કરો કરો.
લે ટાકા ટાઈટ કરી નાખો, નહીં આવે પાણી.
પણ ચાકા જીરે કાટ કરવા યાર તો જો આ ભુવાજી આ હોય.
એટલે એ ભુવાજી આયા? આવો આવો ભુવાજી.
હા, આવું રામ રામ.
આવો આવો કો જલ્દી કરો, હડો પત્ર પર પાણી આવે પછી આટલે અંદર.
હા, હેડો વચ્ચો આપણે પાછા ઢાળો આટલે ઢાળશો કે મય?
અરે આપડે મોય રાખો યાર, ગરમી બહુ પડે બહાર.
હા, હેડો આવતા રહો.
અરે ઘરમાં પડે તો એસી ચાલુ કરો તો મારા તો
તમારા માટે તૈયાર જ છે,
હા,
અમારે ગાડી ગાડી
બેહો.
બે પાલે બે.
ગાડી આપણી બે એટલે શાંતિ
એ મારી ખમા, મારી ખમા.
એ મારે માં,
કમા કમા બોલો.
હા હા, હેડો, હવે આ દુઃખ કાઢવાનું છે.
હા બોલો. હા, એક લોટો ભરીને મગફળી લાવી દો. હળો તને દોણો જોવા.
તો મેં
મગફળી ના હોય, તમે ક્યાં ભુવા બન્યા વળી આવા?
યા ચાલશે, હળો તને કોઈ નહીં.
અમારા ભુવાની તમને કહાની ખબર હે?
ના, અમને ચોથી ખબર હોય?
અમે અમેરિકા ગયા હતા.
અમેરિકા જઈને આયા બોલો.
શું વાત કરો છો?
એટલે આ ભૂરિયાને, એક ભૂરિયાને હગું નતું થતું,
સાચું.
હા,
તે એનું હગું કરાઈને આયા અત્યારે ને અત્યારે.
એક ભૂરિયો હતો બીજો, એના બાલ ભૂરા નતા હતા, બાલ ભૂરા ઉગાડ્યા.
શું વાત કરો?
સાચું.
ઓવે.
ખમા ખમા.
અરે આ ફોન આજો લે, ચોથી ઓર્ડર આ લાગે, વાત કરજે.
જો બાર જઈને વાત કરી આવો.
બહાર જઈને વાત કરીએ જ્યાં હોય કઈ ડિસ્ટર્બ થાય આપણે.
હા, છોડો હવે આપણે જોવાનું.
ભુવાજી અમારે એક દુઃખ એવું હતું કે ઓનું હગું નહીં થતું ને હગું પરણવા જાય.
હા બોલો
કોનું હગું નહીં થાતું, શું કરવાનું કહો?
બોલો. વાનું હગું નહીં થતું?
ઓવે
કોનું નહીં થાતું તારે?
આ કાળિયાનું મોઢું જોઈને હગું એ કોણ હાલે?
એ એવું ના હોય.
એટલે એમ નહીં યાર, એમ કહું તારું મોઢું જોઈને હગું આલી હતી, પણ તારે કોક દુઃખ લાગે.
અમારે એવું જ હતું, અમે હગું કરવા જ્યાં પાકું કર્યું પણ એ ચકરી આવી ને ઉડી ગયું.
હમ એટલે આ એવું હતું હશે.
એવું થાય છે ભુવાજી.
ભુવાજી, ફોન આવ્યો હતો.
હા, ચોથી આયા તો?
આપણે ઓલું હગાની વાત નથી કરી અમેરિકામાં, એની હગાઈ થઈ ગઈ.
એટલે ઓવે અમેરિકા હગઈ થઈ ગઈ.
થઈ ગઈ પાકું.
હા તો હગઈ થઈ.
તો હવે કોની હે કઈ કરવાની હે?
હવે વાનું નહીં થતું.
તમારી મારી કરો કે
અમને પેરમણી કીધી હે આપણે બેન.
હા તો હાલો આપણે જાહા યાર, કોઈ પટાય એવા આપણે જો કાલી એમ.
1,51,001 રૂપિયો.
હા વાપરી તો સારું કહેવાય. એને આપણે વાનું હગું નહીં થતું, આપણે વાનું હગું કરવું
કોનું હવે કોક કરે.
કોનું હગું નહીં થતું તો આપણે કોઈક માતાને ભજવો અને જુઓ કે અંદર.
વાનું. એ તો હું જોઈ જોઉં છું, ઘડીક ધ્યાનમાં રહું એટલે તમે કોઈ બોલતા નહીં એમ.
હવે તમે કોઈ બોલતા નહીં હો, ભુવાજી કડક હે પાહા.
આ રાણી ભાઈ ભાઈ
વાપરો,
હા હા,
કરો.
કોઈ બોલતા નહીં અને વાપરો, વચ્ચે કોઈ બોલવાનું નહીં. હું ધ્યાનમાં બેહું છું, તમને શું દુઃખ થાય છે એ જોઉં હું.
આ ભુવાજી પાડ નહીં ચડતા કે માળા નહીં જોતા, ધોનમાં બેહીને જ કહી દેજે હોય.
એમ.
હા
હા બસ એ ચૂપ તો હવે મન તો હવે
હા, કે
હા, આવ્યું ખરી લે, જબરજસ્ત. તમારે તો દુઃખ છે લે.
ઓહે
હા,
તું બોલો કે
ઓહે.
અલ્યા આવવાના જો ને મંગળ ગ્રહ નડે છે લે.
છે શાનો મંગળ ગ્રહ?
મંગળ ગ્રહ નડે લે.
મંગળસૂત્ર તમે જાણે વેચી માર્યું.
એ મંગળસૂત્ર નહીં, મંગળસૂત્ર નહીં કેતો, મંગળ ગ્રહ.
આવો ઓછા છો તો ગ્રહ શેનો આવે?
શું આવે લે?
મંગળ ગ્રહ ઓ કેકી
લાડવા લાડવા જેવો આવે, લાડવા જેવો.
અમે કોઈ જોયો નહીં.
અલ્યા ઓએ મંગલ ગ્રહ ઉપર નહીં રહેતો પોગરેટ.
એટલે ઉપર ના હોય, એટલે બંધ થઈને બેસી રહ્યો ને.
એટલે ઉપર હોય તાણે હું ખબર નહીં પડતી.
ઉપર હોય.
હા, તમારા છોકરાને બહુ ખબર હે, તમે તો ચોર જીવન કાઢ્યું.
હું બારમું નપાસ કરીને બેઠો લો.
લો, શું કરવાનું?
ગાડી બારમું
બારમું ભણાય કોઈ કોમનું?
નપાસ કર્યું.
હવે ભુવાજી તમે હે ને દર્શન કરાવો ને દુઃખ પકડો.
હા, દર્શન કરવા એમ તમને આ કોણ નડે?
દર્શન જેમ તેમ નહીં થાય પાહા,
તો
હા
એની પેરમણી થાય અલગથી.
કેટલા રૂપિયા?
પેરમણી આવે ચો ના પાડી, અમારું પરિસ્થિતિ તો જુઓ.
આપણે બહુ બહુ પેરામણી નહીં લેતા,
હા,
હા
તો
બધા તો નહીં લેતા. 20,221 રૂપિયા આલી દેવા.
હાર હડો, દુઃખ કાઢો પેલા.
સીન પાછા રોકડા જોશી
એય એય
ઓહો, પેલા દુઃખ કાઢો.
ઓવે ના કાકા.
વાત તું બોલી ગયો તે મચક લાંબા આવે.
હાલો તાન. એટલે ઘડિયાળ વેચી મારી,
તું બંધ થાય, ઘડિયાળ વેચી મારશો આપણે પડી.
હારો
ઘડિયાળ 150 વાળી, પણ 150 વાળી.
અમે હોનાનો ભાવ લાખે પહોંચ્યો હોય એવું હે
એ બધું તમારે નહીં જોવાનું, તમે અમારું દુઃખ કાઢી આવો.
ભુવાજી આની ઘડિયાળ તમને આલી દેજે, પણ કરો ને દુઃખ ચાલુ કરો ને.
હા, વાંધો નહીં, એનાથી નહીં કામ ચાલે બધા જોડે. હાલો તાન, હું હવે દર્શન કરવા.
બીજું બીજું
હે માડી, એટલે પાવલિયા વગાડો તો ખરી લે.
કે હે વિકાજીના ઘરે દુઃખ જુવાયા, હે માડી દર્શન આલ તું આલ.
હે
જય હો માડી, જય હો, જય હો,
હે માં ભગવતી.
જય માં જય માં જય માં.
હા,
જય હો,
ખમા માડી ખમા. હે એટલે આ એ
જય હો માડી, જય હો.
બોલો માં.
હું લે તારી ડૂટી બોલ લે લાલ હાથલા વાળી.
ઓ માં.
હા, ખરાબ બપોરે
કાકા
હમ.
હું જારનો ભારો વાઢી
આ તો માર ભાઈ આઈ
હે
એમ
માર ભાઈ બંદી.
ખરાબ બપોરે જારનો ભારો વાઢીને આવતી હતી અને તું એ મને છૂટું પિતળિયું ચડ્યું તું લે, શાકનું ભરેલું.
હા,
ઓવે કાકા સાચી વાત.
એ હવે મારા ઉપર દૂધનો ડાઘ પડી જો, મારી ઓતેડી બાળી ને એટલે તારા છોકરાનું હગું નહીં થતું લે.
એમાં બહુ હેરાન કરી,
તો આનું કોક કરો.
હા, બહુ હેરાન કરી લે, હું ભુવોજી બોલું લે.
એ અમારી ભૂલ થઈ ગઈ ભાઈ, કરો કરો તો કરો.
બહુ હેરાન કરી લાગે હોય એને.
અને બહુ મારતો કાયમ કાયમ મોજના પોટલી પીને આવતો ને ઝાપડતો અને કાઢી મેલી લે ડોશી,
આશીર્વાદ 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 ભુવાજી.
આ તો
હવે કોક કરો ભુવાજી, કોક કરો.
હવે કરો ભુવાજી.
એની વાતેડી બાળી લે.
વેટણા વેટાણી, તમને વેટાણી પગે પડી જો, પગે પડી જો.
એ બાવળિયા એ બાવળિયા ભુવાજી કરો કરો કરો.
એ કોક કરો, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, એ તો તમને જો તમારો ઓનો નિકાસ લાવવો હોય ને લ્યા, તો તારા તારી ડોશીને જે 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 દાડો પરણાઈ હતી ને એ ઘરે જઈને જે ફેરા ફર્યા હતા એ જગ્યાએ જઈને અને તારે એને એક લોટો ભરીને પાણી પી દેવાનું લે.
હા, ઓ હા, હારું હારું.
અને વાપરી દે પાણી, પાવ મેઠું નાખીને પાવજે લે.
એક લોડો ભરી દે, કપડું ભરી ભાઈ દે એટલું.
ખારું પાણી નાખો છે એટલે પવિત્ર કહેવાય છે.
હા હા.
આ કમા માં કમા.
હા.
હા, એટલે જો તમારું દુઃખ તમને આવ્યું છે, તમને હું કહું એટલું તમારું આની આપણે વિધિ કરવી પડશે એટલે.
હમ.
બોલો બોલો માં.
હા હા.
અને એક બીજું દુઃખ તમારા ઉપર એટલે મને દેખાઈ રહ્યું છે, તમારા ઘરમાં જન રહે એટલે
ચિયું ચિયું? શું વાત કરો?
જન રહે તમારા ઘરમાં.
ક્યાં પાડ્યું તમે?
એ શેરડી વાળો જન છે.
એમ?
ઉવે.
શેરડી ખાતા ખાતા મર્યો તો.
તમે મેળામાંથી શેરડી લાવ્યા હતા?
ઓ લાયા તા, લાયા તા.
ઓવે ઓવે કાકા, તમે લાયા હતા મારા માટે.
તમારા બાપ દાદાની પેઢીમાં કોઈ એક છોકરો હતો લે, એની શેરડી ખાતો ખાતો મરી ગયો હતો કોઈ.
હા. હશે.
હોઠો ગળાને બેહી ગયો, ટપકી ગયો.
કાકા તો
એટલે એ દુઃખ તમારે નડે, એ જન કાઢવો પડશે, એની વિધિ કરવી પડશે.
હા, તો કરો કે તાણ તમને બોલાય શું કરવા?
કરો કરો બુઆ, કરો, અત્યારે જ કરો.
પણ એના માટે અલગથી પૈસા લાવે લે.
કેટલા?
જો તમારા ડાઉન પેમેન્ટ 30,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરવું પડશે.
તો જ નહીં કાઢો.
તો
એ કાકા,
એટલા દિવસમાં
વેટા હે, વેટા હે, નહીં મેલે હો, નહીં મેલે.
મારું હગું નહીં થાય તમે કોને કાઢું?
પૈસા તમને આલશો, એના પછી અમે જીરો પેલું બેનસ ભરી અને બાઇક ની છોડાવો જતા રહો હોય અમારે
હવે નહીં કાકા, કોઈ
એટલે
ચાલશે.
મારા હાથમાં ચાલશે.
બેલેન્સ નહીં, પેનલ્ટી.
હા. ના ના, અમાર નહીં, અમાર દોરાવ જ નહીં, ચાલશે.
એવું બધું કોઈ પણ હવે અમારે ભૂલી નહીં લેતો
તો જન બંધ પડ્યું નથી કરવું.
હાગું નહીં કરવું.
નથી કરું.
અમે એને નહીં બીવાતા જન બંધ.
તમે વાટા હો ની બરોબર.
એ ઓઢા આવી તો કે
અમે રેડી છીએ.
એટલે
અમે એટલે આપણે બાઇક લાવશે નવું,
બુઆજી.
હું હરા પાડું તારા કાળિયાનું કદી હગું નહીં થાય લે.
નથી લાવવું, જતા રહો છે. બુશ મારવા આવ્યા, બુશ મારવા આવ્યા.
જો આપણે હગું ના ચાલુ, આપણે જતા
એ.
હેડો લે, બુશ મારવા.
જો તમે ભુવાજીને કાઢ્યા જ નહીં હગું થાય લે તારે.
રેડી હવે.